ભોલો તો જરાય ગોઠતો નહીં, હવે શું કરવાનું કહેજો. આ ભોલાભાઈ જાય છે ચાલ લેવા. ચાલ લે. હા બોલો, શું લેશે તું? શેની શેગુ? શું લે? હા, તું એ શું હ? એ શું કહેવાય? શું કહેવાય કે શું કહેતા? મમ્મીને પૂછજે.
મમ્મી તો હાલ નહીં ખાઈ ગયો.
શું કહેવાય? એ નામ ભૂલી ગઈ હું. એ શું કહેવાય? હેલો ગાઈસ, હું અને બોલો શાકભાજી લેવા જઈએ છીએ. હાય બોલો, હાય, શું કરો છો?
આ તો હેડો.
હેડો તો હેડો જ છે ને, તમે જો આગળ આગળ જો. હેલો ગાઈસ, હું અને બોલો અમે અમારી ઝૂંપડી જોવા આવી ગયા છીએ. શેગો વેણવા આવ્યા તો ઝૂંપડી જોઈ લીધી. હા, કેવી હે? તમે ઓય રહેવા આવશો? અમે તો તમને નહીં રહેવા દો કઈ. હમ. તમે તમારા ઘરે રહેજો, અમે આ તો અમારા ઘર. હા.
તમારા ધાબા ઉપર ચડી કૂદકો મારી, પેલા ઉપર કૂદકો મારી નીચે ઉતરી તમારા ઘરમાં આવી જાય.
અને આવી જા. એવું કરશો? હેલો ગાઈસ, ઘણા દિવસ થઈ ગયા છે, શેગો વેણવા આવી ગયા છે મૂન ને ભોલો. ભોલા, તો એ કેટલી વેણી?
ચાર.
અને મેં કેટલી બધી વેણી છે, તા કતી વધારે વેણી ને?
હા.
લે તો મૂકી દો હાચવીને. તા કતી વધારે વેણી ને?
હા.
હમ હમ.
હું તમારા કરતી વધારે વેણી જોઉં તમે.
તારા કતી વધારે મેં વેણી છે.
હાલો મિત્રો, તમે કીધું હતું કે નહીં વેની જો, તમે વેન દીધી ખો બધી.
કેટલી વેણી?
આ જો.
મારે કતી વધારે વેણી, કોશી વેણી?
તમારે કરતે વેની જબર.
એવું છોકરું નોન નોનું હોય પણ જબરું બોલે આમ મારો બેટો. હેલો મિત્રો વાળા.
સો ગાઈસ, મમ્મી અને મધુભી બંને કપાસમાં લેવા આવ્યા છે ચાર. તો તમે જોઈ શકો છો કે મમ્મી લેશે ચાર. કેટલા વાગે આવ્યા હતા મમ્મી તમે?
4 વાગે.
4 વાગે. સો ગાઈસ,
લેબુ લેવા આવતા રે. મુન ફોલો બે નહીં ફોલો કે જેટલા લેબુ હોય, જો આ છોકરો લેબુ લે.
મધુરી, પેલા ઓબા નહીં તમે લીધા સારંગાત પેલા કણ? ભોલા, તમે શું ભણો બેટા હવે?
અરે અરે, મત થઈ બાબા, અરે મારો ઓબો.
એ ખુલ્લા ના કરવા બાલ્યા, નકર રોજ કો તો ભૂંડ એને છે ને ખોદી નાખશે. તો એ કાર્યો. સો ગાઈસ, આ છે લીંબુડી. તમે જોઈ શકો છો કે લેબુ આવ્યા છે. હે?
ગબ્બર.
આ ઝાડ છે નું.
હારો ગો હે.
કેટલા હરગવા ભેગા કર્યા એક હરગવા.
જો એનું થોડા મોબાઈલ હતું. જો આ વેલા બધા.
શેના માટે?
વાલોડિયા હવે શિયાળામાં ગમે એમ જલસા કરો, બહાર લેવા નહીં જવું પડે શાકભાજી.
ઓહ, શિયાળામાં.
મોટું મળી, મોટું મળી દડા જેવું એમ દડા.
નાખતો ના બેટા.
ના નાખું બધું. એ નાખી દીધું, નહીં નાખ્યું.
છો દાંતડું બાજુ.
આ વહેલા વાગી તું.
કાલે મમ્મી રૂ વેણવાનું કહે છે.
રૂ વેણવાનું જ છે ને તે.
હબળો, કાલે રૂ વેણી જાય મમ્મી?
હા, કાલે આવશે ત્રણ ચાર જણા, ઉષા કરી રહે, કૈલાસ, હું.
જો કાલ શનિવારે શનિવારે બધા આપણે રૂ વેણી દે ને રવિવારે જહુમાં દર્શન કરવા છે.
કાલ વેણી રહે, બધા વહેલા આવી જા, ઉષા રહે કરી, કૈલાસ નહીં લાગશે હવે.
ના રે, ઘડીક વાર હું આવી વેલા.
હા, તે આવજે તો સૌથી સારું.
અલ્યા, વધારે રૂ નહીં આવ્યું, ઓછું રૂ છે, ફટાફટ વેણી જાય.
ફરવાનું નહીં માં.
તમે ત્રણ ત્રણ ઓલો લેવો ને તો ફટાફટ લેવરી જાય.
એમ નહીં કહેતી. ઓળો ના હંગાત હેડા, એક એક લેવી પડે.
તૈન તૈન ના પર રહી જાય ને શું કરવાનું?
પચો રૂ એટલું બધું મધુફી આવ્યું હોય, તમે જોત ખરાબ હે.
કોઈ વસ્તી તો
કરે આ છોકરો ખબર હે મેઠી મેઠી.
હે.
દાદી તું કેટલા પોટકા કર્યા હ.
અત્યારે તો ભોલામાં પોટકો ઉપડાવો.
સારું
બોલે તો ઉપર. હા, સારું
હે.
સારું,
ઉપાડજે તો.
ઉપાડી ગયા.
ઉપાડી ગઈ.
તાકાત તો છે બધી, ખો બધી.
બધા બોડી બધા તારી.
તા બોડી બતા છે. કેટલી હે બોડી? અરે તાકાત તો જબરી હે તો.
તાર ઉષા માસીને એ તાર ઉષા માસી ધક્કો મારજી.
અલ્યા, જોનથી ભાઈ કેટલા રહ્યા છે ઘર?
હું તારી જવું તાકાત એટલે આ ધક્કો માર.
મારજે.
તમે બે મસ્તી કરો, કોણ પાછું પડાડો.
હું તને મારું તો તું હમણાં હેઠો પડ્યો હશે.
પેલા વળી જોનથી ભાઈ શું કે ખબર, બાર ક્યારે કોઈ ના આવતું હોડ કે.
હે.
આ છોકરો મને હેઠું ના એમ કરો બોલ.
જોનથી ભાઈ ચેરો રોયો.
માથે હાથે ક્યાં છો બોલા? માથે હાથે તમે ક્યાં છો, કોણ પાછું પડાડો?
અરે અરે,
એ ટોકો પાડજી જોનથી ભાઈ કે હડો હડો, મોડું થાય છે.
ના બસ.
કાપડું નહીં ને કાપડે ઉપાડતો હતો.
એ પડી ગયા, પડી ગયા, હારી ગયા ભાઈ. બોડી બોડી બતાવતા હતા વળી. બોલું જો મારી બોડી દેખ.
ભોલા.
એ બોલું મારી બોડી તો જો.
એ ઉષા, ટોકો પાડજી પેલા ભાઈ કરજી, ખોટું મોડું કરવું.
તમાર બોડી તો
તાર બોડી ટુઈ ટુઈ એ.
તમાર
એટલે મને ઓરણી આલો ફેડો.
તું સો નાઈ હેડ, ઉપાડી એક પોટકો હેડ અસલ.
તમે ચો ના પાડી હે, તમે આમ થઈ રહ્યા હો.
એ બાપ ઉપાડે છે હો.
સો ગાય જતા રે ઉષા પોટકો ઉપાડે જો થાલે. તારી તાકાત બતાડે તારો મધુભી તું તાર ભરે.
અલે કાલ બે પોટકાનો પોટકો હું એક પોટકામાં લઈને આવી હતી. તઈ લઈને તૂટ થઈ જતી પણ
તે એટલું બધું શું લૂંટાઈ જાતું તું કોઈ? લાવ સાહેબ.
ના ના, તું હાલ નતો કહેતો કે પેલો શેડો લાય,
સો ગાઈસ, આ પોટકો ઉપાડશે ઉષા આવે.
પેલો શેડો લાય.
જબરજસ્ત મધુભી મોટો થયો પોટકો પણ. તો અમાર ભોલાના માટે ભારો તૈયાર છે.
આડી તું બોલાય, આડી તું.
અમાર ભોલો ઉપાડશે, ભોલો ઉપાડો.
આમાં કાલાય આય હ બોલો, બરાબર હંગાત કર, આપણે બે હંગાત જઈએ.
આ મારા જઈને શીખાડે.
હાલે.
લાવજો હાલો.
જો મા બાપો તો કેવું સાહેબ.
તને
એ તો કે મારા મમ્મી ના છે.
તાર મમ્મી નાખે?
મગન મગન મગન
તાર મમ્મી ના વતી ના આવ્યો હે?
હા, ના પૂરી ભેંસ તારી નહીં.
મગન
મકર દોવા આલે કે.
મગન જોવા આવે તો હું મગન ના.
ઓહો.
વાહ ભાઈ વાહ.
આમાં દેખો, હું તો દેખું.
લાવ મારી ડોલા દો.
ડોલ હું લાવું
હેડો બોલો, આ બાજુ ચાલુ હેડો.
ડોલમાં ડોલ મધુ પેલા તમે હેડો.
તમે પડે એવું લાગે ના, હું તો ડાયરેક્ટ
તું હેડજી, હું લાવું ડોલ.
બોલો જબર હેડા બોલો.
માં દાંતેડું લઈ ગયું કોઈ?
તમે પડી જાવ છો.
આ પડ્યું.
દાંતડી પેલા પડી દો મધુભી ડોલમાં.
આ મારું નહીં.
આ બાજુ, આ બાજુ બોલો.
માં દાંતેડું લાવ્યું એનું.
દબાઈ ગયા માર ચપ્પલ તો.
અરે છોકરું છે જે.
મધુભી આ ભોલાને ચંપલ લાવજે.
આ ભોલા ચપ્પલ લેતા જો મધુભાઈ.
અમાર તો એક પડ્યું ને એક આ
હેડો ભાઈ,
ભોલાએ તો હતા દલસા કરી છે ને જો. હા ભોલા,
ચપ્પલ શોખ આવે ઉપાડવાનો. ઓહો, ફટાફટ હેડા છોકરું તો.
તમારી મેં નહીં લીધી હો ભયા, માર તો નોખા બે પારા પડ્યા છે.
બધા સારની રાહ જોઈ રહેજો.
હે?
રહેવા દે એમ કે.
રવા દો એમ કે છે. ઓહ મારો પોલો.
આયો.
લા ભાલ લાગ્યો લઈ લઉં પોલો.
આ બધા મંગળ જો દેખાતી નહીં.
ના દેખાતી.
પાડી નાખ દઉં.
નાખી દે બાપડી, નાખી દેજે, નાખી દે એટલે બસ.
હાય ભોલો થાકી ગયો બાપડો. સો ગાઈસ, ચલો હવે મળીએ સીધા ઘરે ખેતરમાંથી.
મળ્યા સીધા ઘરે, મળ્યા સીધા ઘરે.
હે
કેટલા પોટકા કર્યા તું?
માર પારો ઉપર લાવે કે.
કેટલા પોટકા કરેલા ભોલા તે?
મારો ભારો.
સો ગાઈસ, બળી તૈયાર છે જમવા માટે. કોણ નહીં ખાધું બળી?
મન નહીં ગળી ભાવતી, મન મોડી ભાવ.
ખાવું હોય તો આવી. હું એ નહીં ખાતી હો.
મધુભાઈ તઈ હાથે ખાયા.
ગળી ખાઉં છું.
ભોલો તને ફાવે?
તો મોડી નહીં ખાતા.
હું તો તીખું ખાઉં.
એટલે એના મરચું નાખો બળી થોડું થોડું.
ના ના ખા, શું ના ખા.
હું તો તીખું ખાઉં.
હે
તીખું કે?
તીખું કદી કોઈ ખાતું નથી.
શું કહો બોલો મધુભાઈ?
એક ભેંસ તમે ઉષા બે દોઈ દો, એક ભેંસ.
હું પાપી બે દોઈ દે, ચાલે ને?
તૈયાર છે.
ઉષા, એક ભેંસ તમે દોઈ દો.
ચી દોવાની?
આપણે મારે દોવા તાળો.
તાર કજાડ ને દોવાની, પેલી મારા ની હોવે.
એ મધુભાઈને દોહ બાપ ગચંડ માજુડે બી જોવું.
હાલ પે આવવા દે તો તકલીફ આવવા દે.
પેલી લઈ જજો, પેલી બહુ બોલો.
દોવા દે.
હે?
પેલી બહુ બોલે હોમી.
જો કાલ પેલા ભાઈએ દોઈ, હોજે રખીએ દોઈ, અત્યારે રખીએ દોઈ.
ના, મારે જ દોવે તારી ભેંસને.
એન હોય ને.
હા, તો તમે બે દોવો ને, હું પાપી બે મારા વાળી દોઈ નાખો, હેડો.
એ ચમ બેહી રહ્યા? હાડો, ચમ બેહી રહ્યા?
ભેંસ નવડાઈને નાયા નહીં, નોય આવી છે.
હવે નાવું છે મારે તો નાવા બેહું હું પેસ.
કોઈ નાવું નહીં ચાલશે, ઠંડી ચડશે હવે, વાયરો ચડ્યો.
હેડ હેડ પછી.
શ્વાસ ચડે હોય હોજ કે આવે નાતા નહીં.
ભૂંગા ચાર પછી.
આજ તો પાણી એવું મજા આવે એવું આવતું.
અને આશી રાતનો ઉજાગરો હતો તો ઊંઘ ના પડે.
એ મધુભાઈ, તો તમે
હા, ઉજાગર પરમ દાડો હતો.
અત્યારે હું તો કેટલા વખત આવીશું પાડા કાન, ઊંઘ જ નથી આવતી મને તો બાપ.
અચિયો પાડો.
ખાઈ ના જાય હું તું એટલે હું આવું એટલે ફેર રખડો બોલે.
પાડી પાડી પાડો.
વિડીયો નહીં ઉતારવો. આયા બાપા ફોલાવા.
આટલું બધું બનાવે ના લીધું હોય ને, પેલા પેલા શાક બનાવી નાખવાનું.
જેવા ફોલાવે વળી કે હું વિડીયો ઉતારું. વિડીયો અમારે કોઈ ઉતારવો નહીં. બે દોવા તને તાર તો.
એ ઊભી થા લે.
હા, હું વિડીયો ઉતારું તો મજબૂત તમે દો.
લે, ઊભી થા હાડજી.
જા હેડ હેડ હેડ, આજ તો તારી જોડે જ દોવરાવી.
કેવું રે?
તું જો ને વાત.
મને આવડતી નહીં ના લોહી પીવા.
બહુ મન માગે હો, બહુ મન માગે.
હેલો ગાઈસ, બે બાજુ ભેંસો દોવાનું ચાલુ છે. આ ભેંસ આ બાજુ દોવાય છે, એક ભેંસ આ બાજુ દોવાય છે. આ મધુભાઈ તો બગડી જાય અમારે બહુ અમે.
બગડી જ જાઉં તાર, જો ઓઢણી લઈને આવી છું, ખબર? ભેંસ પૂંછડું મારે હે.
હ.
આ તો મારા છે, ખબર છે?
મારો વર રાખજો, ફરી વળશે. ઓવ
દરિયો પાવો.
ગાય દોઈ કુતરી, મધુભાઈ કે ગાય દોઈ કુતરીઓ પાવા આવે એટલા દિલદાર હે.
આપણે મધુભાઈ પહેલા, મધુભાઈ અને મમ્મી પહેલા ભેદ દોઈ નાખે. જો પેલી માં બતા મધુભાઈ દોઈ.
નેટ નેટ દોવો હે એ ભાઈઓ, આ બે ભાઈઓ નેટ નેટ દોવો. હેલો ગાઈસ, અમે દોઈ રહ્યા છે. મધુભાઈને તો હજી વળખા કરે છે. જો આ નેટ નેટ દોવા, હા કેડે હાથ દઈને ભરે શું.
ચારના ભાઈ વાખા કરે છે, દોતા જ નહીં.
હેલો ગાઈસ, મધુભાઈની ભેંસ દોવરાઈ ગઈ છે. આટલું દોયું છે, અમે અહીંયા કરતી બધા દોયું છે. જુઓ જુઓ જુઓ, માં ભોલો રમી રહ્યો છે. ભોલું હાય, શું કરો છો?
રમારા.
શું રમો?
હંતા કુકડી.
હંતા કુકડી.
મેકઅપ કરું કે મધુભાઈ મેકઅપ કરી.
કિશા, તું શું કરે? હ, અને આ બાઈ શું કરે શિખર? હા, આગા પાછા નડિયો, આગા પાછા નડિયો.
આપણે ખાવા આવી જાવ તો આગા પાછા અડિયો કરી છે તો.
આખા પાછા નળિયો.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે અમારા ઘરમાં હાપનું બચ્ચું આવ્યું છે. બોલો, શટોરા કઈ છે બેટા? સો ગાઈસ, આ છે હાપનું બચ્ચું. કેમ પગમાં આવ્યું તું લે?
માર પગમાં આવી તું કેવું પાણી ઢેલા ખોડી જાય ને.
અને એમની
ઉપરી હોય તો એમાં વખત સમજાય.
અને તો બગાડવાનું આવે છે.
અહીંયા ચૂ કૂદે છે પણ જો કે હે.
જો પાછું આવી. ભૂલો બનાવતો રે.
એ ભૂલો.
બોલું, બીક નહીં લાગતી બોલું.
બોલો, વિડીયો ઉતારવા વાળા જ્યાં છે કે.